टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ઇન્ડિયા ગઠબંધનના પક્ષોના દંભનો પર્દાફાશ કરીશું. આ પક્ષો જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવા માટે સતત કાવતરા રચે છે. જોકે તેઓ મુસલમાનોમાં જાતિ પ્રથા વિશે કંઈ પણ કહેવા તૈયાર નથી. મુસલમાનોમાં જાતિ પ્રથાની વાત સાંભળીને તમને આંચકો લાગી શકે છે, જોકે આ હકીકત છે, જેના વિશે આજે અમે તમને વિસ્તારથી વાત કરીશું. શું તમે ક્યારે સાંભળ્યું છે કે મુસલમાનોમાં જાતિ હોય છે? ભારતમાં મોટાભાગના બિન મુસ્લિમ્સ નહીં જાણતા હોય કે મુસલમાનો પણ જાતિઓમાં વહેંચાઈ ગયા છે. પીએમ મોદીએ એક સમય કહ્યું હતું કે કોંગ્રેસ હિન્દુઓના જાતિઓના આધારે ભાગલા પાડે છે, પરંતુ મુસલમાનોની જાતિઓ વિશે કેમ કાંઈ કહેતી નથી? તેમણે બીજો સવાલ કર્યો હતો કે શા માટે કોંગ્રેસે અત્યાર સુધી મુસલમાનોનો કોઈ જાતિનો ઉલ્લેખ કર્યો નથી? એટલે કે કોંગ્રેસ, ડીએમકે અને સમાજવાદી પાર્ટી જેવી પાર્ટીઓ હિન્દુઓના ભાગલા પાડવા માંગે છે, જેથી તેઓ પોતાનો રાજકીય રોટલો શેકી શકે. એટલા માટે જ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું હતું કે બટેંગે તો કટેંગે. તમે નોટિસ કર્યું હશે કે રાહુલ ગાંધી વાત વાતમાં અને કોઈ કારણ વિના હિન્દુઓને જાતિ પૂછતા રહે છે. બીજેપી અવારનવાર પસમાંદા મુસલમાનો વિશે વાત કરે છે, તેમના અધિકારો વિશે વાત કરે છે. એટલે જાણવું જરૂરી છે કે આખરે પસમાંદા લોકો કોણ છે? પસમાંદા વાસ્તવમાં ઉર્દુ ભાષાનો શબ્દ છે. બંધારણીય ભાષાની રીતે જોવા જઈએ તો એમાં ઓબીસી અને એસટીનો સમાવેશ થાય છે. એટલે કે બેઝિકલી મુસ્લિમ સમાજમાં રહેલા ઓબીસી અને શેડ્યુલ ટ્રાઇબને કમ્બાઇનલી પસમાંદા કહેવામાં આવે છે. બેઝિકલી તેઓ મૂળતઃ મુસ્લિમ નથી, પરંતુ ધર્મ પરિવર્તન કરીને મુસ્લિમ બન્યા છે. ભારતમાં બે પ્રકારના મુસલમાનો હોય છે. એક રૂલિંગ ક્લાસના મુસલમાનો છે. રૂલિંગ ક્લાસ એટલે કે તેઓ બહારથી આવ્યા છે અને આ દેશમાં શાસન કર્યું હતું. હવે બીજા ઇન્ડિજિનિયસ મુસલમાનો છે, જેઓ ક્યારેય શાસક રહ્યા નથી, તેઓ મૂળતઃ શ્રમિક રહ્યા છે, જેમાં હેલા મુસલમાનો પણ સામેલ છે. સંગીતની દુનિયામાં ખૂબ જ જાણીતું નામ ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન સુસ્કાર સમાજના હતા. ભારતીય સરકાર દ્વારા તેમનું ભારત રત્નથી સન્માન કરવામાં આવ્યું હતું. આટલી મોટી હસ્તી તેમના સંતાનના લગ્ન કોઈ સૈયદ સંતાનની સાથે કરાવવાનો વિચાર સુદ્ધા કરી શકે એવી સ્થિતિ નહોતી.
બિસ્મિલ્લા ખાનને ભારતનું સર્વોચ્ચ સન્માન મળી શકે છે, પરંતુ ઇસ્લામમાં રહેલી ઊંચ નીચના કારણે તેઓ સૈયદ પરિવારની સાથે પારિવારિક સંબંધ બાંધવાનો વિચાર સુદ્ધા નહોતા કરી શકતા. મુસલમાનોમાં સૈયદ ટોપ પોઝિશન હોવાનું માનવામાં આવે. આટલી હકીકતોથી તમને સમજાઈ ગયું હશે કે હિન્દુઓની જેમ મુસલમાનોમાં પણ જાતિઓ છે. કે ભારતમાં એક પણ નેતા મુસલમાનોમાં રહેલી જાતિઓ વિશે વાત કરવા તૈયાર નથી. જાતિના આધારે હિન્દુઓના ભાગલા પાડવાની જરૂર કોશિશ થાય છે. મુસલમાનોની વાત છે તો અશરાફ જાતિ લીડ કરે છે. સામાન્ય રીતે અશરાફ જાતિના લોકોનો અવાજ બુલંદ હોય છે. મુસ્લિમ સમાજને લઈને એ લોકો જ નેરેટિવ સેટ કરતા રહેતા હોય છે. હવે સવાલ થાય કે અશરાફ કોણ છે? અશરાફ અપર ક્લાસ મુસલમાનો છે. અમે તમને જણાવ્યું હતું એમ કે જે બહારથી આવીને ભારત પર જે રાજ કર્યું જે મુસલમાનોએ, એવા લોકો પોતાની જાતને વિદેશી અશરાફ કહે છે. અશરાફ શબ્દ હકીકતમાં શરીફ શબ્દનું બહુવચન છે. ઇસ્લામ ધર્મમાં મુખ્યત્વે બે સંપ્રદાય હોય છે, એક શિયા સંપ્રદાય અને બીજા છે સુન્ની સંપ્રદાય. આ બંને સંપ્રદાયના મુસલમાનોમાં જાતિઓની વાત કરીએ તો અશરાફ, અજલાફ અને અરઝાલ જેવા શબ્દો સાંભળવા મળે. અશરાફ સૌથી ઊંચી જાતિ મનાય, જેમાં શેખ, સૈયદ, મિર્ઝા, પઠાણ અને મુગલ જેવી જાતિઓનો સમાવેશ થાય છે. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ સાહેબના સૌથી નાના દીકરીના વંશને સૈયદ કહેવામાં આવે છે. શેખ જાતિના મુસલમાનોને અરબના અલ કુરેશ કબીલાના વંશજ માનવામાં આવે છે. પઠાણ પણ અફઘાનિસ્તાનના ઉચ્ચ જાતિના મુસલમાન છે. આ પહેલો વર્ગ છે જેને તમે સવર્ણ મુસલમાન કહી શકો છો. આ મુસલમાનોના વંશજ બહારથી ભારતમાં આવ્યા હતા. તમને ખ્યાલ હશે કે આજથી સેંકડો વર્ષ પહેલાં આક્રમણખોર મુસલમાનો બીજા દેશોમાંથી ભારતમાં આવ્યા હતા. આવા મુસલમાનોના વંશજ અશરાફ છે. હવે હિન્દુઓમાં ઉચ્ચ જાતિના લોકો કન્વર્ટ થઈને મુસ્લિમ બન્યા તો અહીં પણ તેમનો ઉચ્ચ જાતિમાં જ સમાવેશ કરવામાં આવ્યો હતો. એ પછી ઓબીસી જાતિઓ અજલાફમાં આવે. અજલાફ શબ્દ જલફ શબ્દનું બહુવચન છે. જલફ એટલે કે અસભ્ય લોકો. અજલાફમાં અંસારી, મંસૂરી, ફાકીર, રાઈન, સિદ્દીકી, ગદ્દી અને કુરેશી જેવી જાતિઓ આવે છે, જેને તમે પછાત વર્ગ કે મધ્યમ વર્ગ પણ કહી શકો છો. આ એવા લોકો છે કે જેમણે ધર્મ પરિવર્તન કરીને ઇસ્લામ ધર્મ અપનાવ્યો હતો, એટલે કે તમામ કન્વર્ટેડ મુસલમાનો છે, જેમાં મોટા ભાગના મૂળતઃ હિન્દુ લોકો જ હતા કે જેમણે ઇસ્લામ ધર્મ અપનાવ્યો હતો. આ વર્ગના મુસલમાનોને અનામતનો પણ લાભ મળે છે, જેમાં કુરેશી જાતિના મુસલમાનો મોટાભાગે માંસનો વેપાર કરે છે. અંસારી જાતિના લોકો મોટાભાગે કપડાં અને વણાટનું કામ કરે છે. એ જ રીતે રઝીલ શબ્દનું બહુવચન અરઝાલ છે. રઝીલનો અર્થ થાય છે નિમ્ન લોકો. અરઝાલમાં રઝાક, હવારી અને હલાલખોર જાતિનો સમાવેશ થાય છે.
મુસલમાનોમાં આ સૌથી પછાત જાતિઓ છે, જેમને પણ પસમાંદા મુસલમાનો કહેવામાં આવે છે. આ લોકોની સાથે જાતિના આધારે ખૂબ જ ભેદભાવ થાય છે. અશરાફ જ મુસ્લિમ સમાજનું નેતૃત્વ કરે છે. આ દેશમાં ખરા મુસલમાનો અશરાફ વર્ગને જ માનવામાં આવે છે, કેમ કે આ વર્ગ રૂલિંગ ક્લાસ રહ્યો છે, એટલે એમને પહેલાંથી જ વારસામાં ઘણું મળ્યું છે. મૂળ ભારતીય મુસલમાનોને એ પ્રકારનો દરજ્જો મળતો નથી. હવે આખી સિસ્ટમમાં પસમાંદા મુસલમાનોની સાથે અન્યાય થઈ રહ્યો હોવાનું બીજેપીના નેતાઓ કહી રહ્યા છે. પસમાંદા સમુદાયના લોકો કહે છે કે મુસલમાનો માટે જેટલા પણ અધિકારો અને ફાયદાની વાત આવે ત્યારે અશરાફ સૌથી આગળ રહે છે, કેમ કે તેઓ સામાન્ય રીતે સરકારની વધારે નિકટ રહ્યા છે. એટલું જ નહીં, મુસ્લિમ પર્સનલ લો બોર્ડ કે વકફ બોર્ડમાં મોટાભાગે અશરાફ વર્ગના મુસલમાનો જોવા મળે છે. ખાસ વાત એ છે કે મુસલમાનોમાં અશરાફની વસ્તી પંદર ટકા કરતાં વધારે નથી. પસમાંદા મુસલમાનો માટે આઘાતજનક વાત એ છે કે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ તમામ મુસલમાનોનું પ્રતિનિધિત્વ કરતું હોવાનું સરકાર અને બૌદ્ધિક વર્ગ માને છે. હકીકત એ છે કે આવી મુસ્લિમ સંસ્થાઓમાં એક પણ મૂળ ભારતીય મુસલમાન નથી, એટલે કે એમાં પસમાંદા મુસલમાનો નથી. હિન્દુઓમાં જાતિઓના આધારે ભેદભાવ વિશે ખૂબ લખવામાં આવ્યું છે અને ખૂબ કહેવામાં પણ આવ્યું છે. હવે મુસલમાનોમાં રોજિંદી જિંદગીમાં કેવી રીતે ભેદભાવ થાય છે એની વાત કરીશું. પસમાંદા મુસલમાનો મોટાભાગે ગરીબ છે. મોટાભાગના પસમાંદા મુસલમાનોની પાસે પહેરવા માટે પૂરતા કપડાં પણ નથી. તે કોઈ મસ્જિદમાં જઈને નમાઝ અદા ન કરી શકે. આમ તો ઇસ્લામ ધર્મમાં નમાઝ વખતે તમારી આસપાસ કોણ છે એ ન જોવાનું હોય, એટલે કે એ રીતે કોઈ જાતનો ભેદભાવ ન હોવો જોઈએ. આમ છતાં મસ્જિદોમાં પસમાંદા દલિતો માટે એક રીતે પ્રવેશ નિષેધ છે. તો મસ્જિદમાં પ્રવેશતા ડરે છે. ઓબીસી જાતિઓ મસ્જિદમાં જઈને નમાઝ અદા કરી શકે છે. જોકે તમામ શાહી મસ્જિદોના ઇમામ અશરાફ જાતિના લોકો જોવા મળશે. જોકે જેનું ખાસ મહત્ત્વ ન હોય એવી મસ્જિદોમાં પસમાંદા ઇમામ કદાચ જોવા મળી શકે છે. હવે આ મામલે એક વાત ખાસ જાણવા જેવી છે. આવી મસ્જિદોમાં ભલે પસમાંદા ઇમામ નમાઝ અદા કરાવતા હોય, પરંતુ ઈદ અને જુમ્માની નમાઝ અદા કરાવવા માટે અશરાફ આવે છે, કેમ કે ઈદ અને જુમ્માની નમાઝમાં વધારે ભીડ હોય છે, એટલે અશરાફ જ એનું નેતૃત્વ કરી શકવા જોઈએ. જોકે ભારતમાં એવી કોઈ મસ્જિદ કદાચ નહીં મળે કે જ્યાં આખું વર્ષ અશરાફ ઇમામ નમાઝ અદા કરાવતા હોય, પરંતુ બકરી ઈદ કે ઈદની નમાઝ અદા કરાવવા માટે સ્પેશિયલ પસમાંદા મુસલમાન આવે. આ પ્રકારના ભેદભાવ વિશે ખાસ વાત જ નથી થતી. મુસલમાનોમાં કાસ્ટ સિસ્ટમ વિશે અમે તમને વધુ જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. મુસલમાનોમાં રહેલી કાસ્ટ સિસ્ટમના મૂળિયા છેક આરબમાં રહેલા છે. મોહમ્મદ પૈગંબર કાસ્ટ સિસ્ટમને લઈને ખૂબ જ સંવેદનશીલ હતા. તેમણે એને ખલાસ કરવા માટે પ્રયત્નો પણ કર્યા હતા. ભારતમાં મુસલમાનોમાં જાતિના આધારે આજની તારીખે ખૂબ જ ભેદભાવ થાય છે. જોકે એના વિશે મોટાભાગના બિન મુસ્લિમ લોકો અજાણ છે. અલગ અલગ રિસર્ચ પેપર્સમાં બતાવવામાં આવ્યું છે કે ભારતમાં જાતિના આધારે ભેદભાવથી પરેશાન થઈને દલિત હિન્દુઓએ ધર્મ પરિવર્તન કર્યું, જેમાંથી અનેક લોકોએ ઇસ્લામ ધર્મ અપનાવી દીધો હતો. આ દલિત અને પછાત હિન્દુઓ મુસલમાન બની ગયા. જોકે મુસલમાન બન્યા પછી પણ આ લોકોની સાથે જાતિના આધારે ભેદભાવ થતો જ રહ્યો. અશરાફ જાતિના લોકોએ આ પસમાંદા લોકોને તેમને અધિકાર આપ્યો નથી. અશરાફ જાતિના લોકોએ પોતાનાથી તેમને અલગ જ રાખ્યા. ભારતમાં મુગલનું શાસન હતું ત્યારે સૈયદ, શેખ, પઠાણ, મુગલ અને મિર્ઝા જેવા સવર્ણ મુસલમાનોની ખાસ પદ પર નિમણૂક કરવામાં આવતી હતી. જો કે ધર્મ પરિવર્તન કરીને હિન્દુમાંથી મુસલમાન બનનારા નિમ્ન વર્ગના લોકોને ક્યારે ઉચ્ચ પદ આપવામાં આવ્યા જ નથી. બસ ત્યારથી જ ભારતીય મુસલમાનોમાં જાતિના આધારે ભેદભાવ ચાલી રહ્યો છે. આજે પણ દેશમાં કબ્રસ્તાન જાતિના આધારે વહેંચાઈ ગયા છે. સવર્ણ મુસલમાનોના કબ્રસ્તાનમાં પસમાંદા મુસલમાનોને દફનાવવા માટે જગ્યા આપવામાં આવતી નથી. આ વાત સાચી છે. જાતિના આધારે અનેક મસ્જિદો પણ બની છે. અનેક ગામ સવર્ણ અને પછાત મુસલમાનોમાં વહેંચાઈ ગયા છે. આવી હકીકત હોવા છતાં આપણા દેશના નેતાઓ મુસ્લિમ વોટ બેંક માટે મુસલમાનોના જાતિના આધારે ભાગલા પાડતા નથી. તેઓ દેશના તમામ મુસલમાનોને એક ધર્મના લોકોની જેમ જુએ છે. બીજી તરફ અલગ અલગ જાતિઓમાં હિન્દુઓના ભાગલા પાડવા માટે સતત કોશિશ કરવામાં આવતી રહે છે. હિન્દુ સમાજ અલગ અલગ જાતિઓમાં વહેંચાયેલો રહે એના માટે જ જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની માંગણી કરવામાં આવી રહી છે. આઝાદી પહેલાંના સમયમાં કોંગ્રેસને હિન્દુઓની પાર્ટી કહેવામાં આવતી હતી. બીજી તરફ મુસ્લિમ લીગને મુસલમાનોની પાર્ટી કહેવામાં આવતી હતી. એ સમયના દેશના મુસલમાનો કોંગ્રેસની વિરુદ્ધમાં હતા. ઓગણીસો સુડતાલીસ પહેલાંની આ વાત છે. આ વિરોધ કરવાનું કારણ એ હતું કે કોંગ્રેસ પાર્ટીમાં હિન્દુઓનું વધારે પ્રતિનિધિત્વ હતું. વિભાજન બાદ ધર્મના આધારે પાકિસ્તાનની રચના થઈ. મુસ્લિમ લીગને પાકિસ્તાન મળી ગયું. આવી સ્થિતિમાં ભારતના મુસલમાનો જનસંઘની વિરુદ્ધ થઈ ગયા હતા. જનસંઘે બીજેપીનું સ્વરૂપ ધારણ કર્યું ત્યારે મુસલમાનો બીજેપીનું વિરુદ્ધ થઈ ગયા. આવી ઇમેજ બની છે. આવી સ્થિતિમાં મુસલમાનો કોંગ્રેસ અને બીજી પાર્ટીઓને સપોર્ટ આપવા લાગ્યા હતા. એટલે જ ભારતીય મુસલમાનોમાં જાતિ આધારિત ભેદભાવ વિશે વાત થતી જ નથી.
હિન્દુઓમાં જાતિ આધારિત ભેદભાવને દૂર કરવા માટે ધર્મગુરુઓ દ્વારા ખાસ પ્રયત્નો કરવામાં આવે છે. જો કે મુસ્લિમ સમાજમાં આવા પ્રયત્નો જ કરવામાં આવતા નથી. સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો સૌથી પહેલાં તો સમસ્યાનો સ્વીકાર કરવો પડે, માનવું પડે કે પ્રોબ્લેમ્સ છે. જો કે મુસલમાનો આ વાત માનવા માટે તૈયાર જ નથી. હવે પીએમ મોદી અને બીજેપી આ સમસ્યાનો ઉકેલ લાવવા પ્રયત્નો કરી રહી છે. બીજેપી મહદઅંશે જાતિ આધારિત ભેદભાવ દૂર કરીને હિન્દુઓને સંગઠિત કરવા માટે પ્રયત્નો કરી રહી છે. હવે મુસલમાનોમાં ભેદભાવને દૂર કરવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બીજેપીના નેતાઓ માને છે કે મુસ્લિમ સમાજમાં સામાજિક ન્યાયની વાતો કરીશું તો પસમાંદા મુસલમાનો તેમની સાથે જોડાશે. બીજેપીએ ગયા વર્ષે લોકસભાની ચૂંટણીના સમયે પસમાંદા મુસલમાનોની વાત કરી હતી, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓએ એને ઇલેક્શન સ્ટન્ટ ગણાવ્યો હતો. એ સમયે પસમાંદા મુસલમાનોના કેટલાક નેતાઓએ કહ્યું હતું કે જે વ્યક્તિ પસમાંદા મુસલમાનોના વોટ્સ વિના બે વખત પીએમ બન્યા હોય તેઓ ત્રીજી વખત પણ પીએમ બની શકે છે. હકીકતમાં પીએમ મોદી સબકા સાથ સબકા વિકાસના સૂત્રને સાર્થક કરવા માટે પસમાંદા મુસલમાનોની વાત કરે છે. આપણે ત્યાં ખોટા નેરેટિવ્સ ચલાવવામાં આવે છે એટલે ખોટી માન્યતા ફેલાય. બીજેપી મુસલમાનોની વાત કરે એટલે માની લેવાય કે એ દંભ કરે છે. વળી બીજેપી મુસલમાનોની ભલાઈ માટે વાત કરે તો સામે છેડેથી રિસ્પોન્સ નહીં મળે એમ માની લેવામાં આવે છે. રહી વાત પસમાંદા મુસલમાનોની, તો તેમનો ખૂબ જ તિરસ્કાર કરવામાં આવ્યો છે. તેમની આર્થિક સ્થિતિ ખરાબ છે. આવી સ્થિતિમાં કોઈ તેમની તકલીફ સમજે તો તેઓ રિસ્પોન્સ તો આપે જ. તેઓ ખુશ થઈ જાય કે આખરે તેમની વાત ક્યાંક તો સંભળાઈ રહી છે. સામાન્ય રીતે પસમાંદા મુસલમાનો મૂળતઃ હિન્દુ જ હતા. ઘણી વખત ધર્મ ભલે બદલાઈ જાય પરંતુ પહેરવેશ બદલાતો નથી. હવે કોઈ પસમાંદા મહિલા સાડી પહેરે તો તેમને કહેવામાં આવે છે કે સાડી તો હિન્દવાના છે, એટલે કે હિન્દુઓની છે. પસમાંદાના મનમાં અપરાધ બોધ નાખવામાં આવે છે કે તેઓ ઉર્દુ બોલી શકતા નથી, એટલે કે સારું ઉર્દુ બોલી શકે, બિરયાની ખાનારો અને શેરવાની પહેરનારો જ સારો મુસલમાન ગણવામાં આવે છે. એટલે કે આ રીતે સાંસ્કૃતિક ભેદભાવ પણ થાય છે. પીએમ મોદીએ પહેલ કરી તો એનો સીધો ફાયદો એ થયો છે કે લોકો પસમાંદા મુસલમાનો વિશે જાણતા થયા છે. એટલા માટે જ પસમાંદા સમાજના નેતાઓ પીએમ મોદીની આ પહેલને ખૂબ જ હકારાત્મક રીતે લઈ રહ્યા છે. રાજ્યસભાના ભૂતપૂર્વ સંસદ સભ્ય અને પસમાંદા મુસ્લિમ આંદોલનના નેતા અલી અનવર અંસારી કહે છે કે મુસલમાનોમાં પણ હિન્દુઓની જેમ જ જાતિ પ્રથા છે. મુસલમાનોમાં અલગ અલગ જાતિઓના રીત રિવાજ પણ અલગ અલગ છે. અહીં પણ લોકો પોતાની જાતિને જોઈને જ મેરેજ કરવાનું પસંદ કરે છે. મુસ્લિમ વિસ્તારોમાં પણ જાતિના આધારે જ કોલોની બને છે. પશ્ચિમી ઉત્તર પ્રદેશના સંભલમાં તુર્ક લોગી મુસલમાનો રહે છે. તેમની વચ્ચે ખૂબ જ તણાવ રહે છે. તેમના પોતપોતાના વિસ્તારો છે. રાજનીતિમાં પણ એ જોવા મળે છે. જાતિના આધારે મસ્જિદો બનાવવામાં આવી રહી છે.
બીજેપી પસમાંદા મુસલમાનોની વાત કરે છે ત્યારે પોતાની જાતને મુસલમાનોના તારણહાર ગણાવનારા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ગભરાઈ જાય છે. તેમને મુસ્લિમ મત પોતાના હાથમાંથી જતા દેખાય છે. જોકે પસમાંદા મુસ્લિમ સમાજના નેતાઓ કહે છે કે બીજેપી સામાજિક ન્યાયની વાત કરે છે તો એને આવકારવી જોઈએ. અશરાફ સમાજના કેટલાક નેતાઓ હિન્દુ સમાજમાં જાતિ વ્યવસ્થા વિશે વારંવાર વાતો કરતા રહે છે, પરંતુ તેઓ મુસલમાન સમાજમાં જાતિ વ્યવસ્થા વિશે વાત કરવા તૈયાર નથી. હવે ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ પાર્ટીઓ કેવી રીતે માત્ર સત્તા હાંસલ કરવા માટે જ મુસલમાનોનો ઉપયોગ કરે છે એનું એક ઉદાહરણ યુપીમાં મળ્યું. ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણીમાં પસમાંદા મુસલમાનોએ સમાજવાદી પાર્ટીને મત આપ્યા હતા. સમાજવાદી પાર્ટીનો પરાજય થયો હતો, એટલે તેઓ સરકારમાં તો પસમાંદા મુસલમાનોને સ્થાન ન આપી શકે, પરંતુ તેઓ પાર્ટીના સંગઠનમાં તો પસમાંદા મુસલમાનોને સાથ આપી શક્યા હોત. જોકે એમ થયું નથી. ઉત્તર પ્રદેશમાં યાદવ કરતાં પણ પસમાંદા મુસલમાનોની વસ્તી વધારે છે. આ રાજ્યમાં લગભગ સો ટકા લોકો પસમાંદા મુસલમાનો છે. આ લોકો સમજી ચૂક્યા છે કે ઇન્ડિયા ગઠબંધનની પાર્ટીઓ માત્ર સત્તા હાંસલ કરવા માટે જ મુસલમાનોનું નામ લે છે. પસમાંદા મુસલમાનો સમજી ચૂક્યા છે કે ઇન્ડિયા ગઠબંધનની પાર્ટીઓ સામાજિક ન્યાય અને ભાગીદારી માટે પ્રયાસો કરવાની નથી. મુસલમાનોમાં જાતિ વ્યવસ્થા વિશે અમે તમને વિસ્તારથી માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. પસમાંદા મુસલમાનોની સાથે સતત ભેદભાવ થતો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. તમારે એક વાત સમજવી જોઈએ કે ભાષા અને આસ્થા સહિત અનેક મામલે ફરક હોવા છતાં હિન્દુઓ અને પસમાંદા મુસ્લિમ્સ એકબીજાની સાથે રહેવા માટે ટેવાયેલા છે. ભલે પસમાંદા થોડા સમય પહેલાં મુસલમાન થઈ ગયા હતા, પરંતુ તેઓ હિન્દુઓની સાથે હળીમળી જાય છે. માત્ર બીજેપી જ નહીં, પરંતુ પસમાંદા સમાજના કેટલાક આગેવાનો પણ હિન્દુઓ અને પસમાંદા મુસલમાનો વચ્ચે એકતાની વાતો કરે છે. આ જ કારણે પસમાંદા મુસલમાનોમાં બીજેપીની ઇમેજમાં પણ સુધારો થયો છે. ભારતમાં મોટા ભાગના મુસલમાનો પસમાંદા છે, એટલે જ બીજેપીને મુસ્લિમ વિરોધી પાર્ટી ન કહી શકાય. અશરાફ વિદેશી મૂળના છે. આ અશરાફ જે જે દેશોમાંથી અહીં આવ્યા હતા તે દેશોમાં માત્ર એક જ પ્રકારનું કલ્ચર સ્વીકાર્ય છે, બીજા કોઈના કલ્ચરનો સ્વીકાર થતો જ નથી. એટલે અશરાફ મૂળના મુસલમાનો ભારતમાં રહે તો પણ તેઓ બીજી સંસ્કૃતિનો સ્વીકાર કરવા માટે તૈયાર થતા નથી. તેઓ મોટાભાગે કટ્ટર હોય છે. એક હકીકત એ છે કે ઓગણીસો બાવનથી બે હજાર ચાર દરમિયાન ચારસો મુસલમાનો લોકસભાના સભ્ય બન્યા છે, જેમાંથી ત્રણસો ને ચાલીસ સંસદ સભ્યો અશરફ સમાજમાંથી આવે છે.
અશરાફ સમાજ પહેલાં પણ રૂલિંગ ક્લાસ જ રહ્યો હતો અને અત્યારે પણ છે. રાહુલ ગાંધી જેવા નેતાઓ જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી રહ્યા છે, જેથી હિન્દુઓને જાતિના આધારે વહેંચી શકાય. જોકે હવે પસમાંદા મુસલમાનોના આગેવાનો દ્વારા મુસલમાનોની જાતિ આધારિત વસ્તી ગણતરીની પણ માંગણી કરવામાં આવી રહી છે. બહુ ઓછા લોકોને ખ્યાલ હશે કે મુસલમાનોને પણ અનામતનો લાભ મળી રહ્યો છે. આ મામલે એક હકીકત જાણવા જેવી છે. ભારતને આઝાદી મળ્યા બાદ બંધારણ સભા ઘડવામાં આવી, જેમાં મુસલમાનો તરફથી અશરાફ કોમ્યુનિટીના નેતાઓ જ પ્રતિનિધિત્વ કરતા હતા. આ મુસલમાનોએ અનામત વ્યવસ્થાનો જ વિરોધ કર્યો હતો. અશરાફ મુસલમાનો કહેતા રહે છે કે મુસલમાનોમાં બધા જ બરાબર છે. આખરે મુસલમાનોમાંથી અનેક જાતિઓનો ઓબીસી અને શિડ્યુલ ટ્રાઇબમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. અશરાફના અનેક નેતાઓનું ચરિત્ર સમજવા માટે તમારે એક હકીકત સમજવી પડે. મોરારજી દેસાઈ પીએમ હતા ત્યારે કર્પૂરી ઠાકુર સહિતના નેતાઓના દબાણ હેઠળ મંડળ પંચ રચાયું હતું. ઓગણીસો એંશીમાં મંડળ કમિશને પોતાનો રિપોર્ટ રજૂ કર્યો. આ રિપોર્ટમાં ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામતની ભલામણ કરવામાં આવી હતી. મંડળ કમિશને બિનસાંપ્રદાયિક રીતે ઓબીસી માટે અનામત આપવાની ભલામણ કરી હતી, એટલે કે પછાત મુસલમાનોનો પણ એમાં સમાવેશ થઈ ગયો. હવે જ્યારે મુસલમાનોની અનેક જાતિઓને અનામતનો લાભ મળ્યો એ પછી અશરાફ કમ્યુનિટીના નેતાઓ અનામત આપોના નારા લગાવવા લાગ્યા હતા. તેઓ ધર્મના આધારે અનામતની માંગણી કરવા લાગ્યા. તેઓ હંમેશા એવી માંગણી કરતા રહે છે કે જેને સ્વીકારવી મુશ્કેલ હોય છે. એટલે કે અશરાફ કમ્યુનિટીના નેતાઓ માને છે કે પસમાંદા મુસલમાનોને મળતા અનામતનો લાભ બંધ થઈ જાય કે પછી તેમને પણ અનામતનો લાભ મળે. પસમાંદા મુસલમાનોને ગેરમાર્ગે દોરવામાં આવ્યા છે, એટલે જ તેઓ શિડ્યુલ કાસ્ટના કોટા હેઠળ અનામત માટે માંગણી કરી રહ્યા છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે મુજબ લગભગ પિસ્તાલીસ ટકા ભારતીય મુસલમાનો ઓબીસી કોટાનો લાભ મેળવી રહ્યા છે. હવે શિડ્યુલ કાસ્ટમાં સમાવાની મુસલમાનોની માંગણીની વાત છે તો બીજેપીના નેતાઓ સામે એક માંગણી કરે છે. તેઓ કહે છે કે સૌથી પહેલાં અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી અને જામિયા મિલિયા ઇસ્લામિયા જેવી યુનિવર્સિટીઓમાં પસમાંદા મુસલમાનોને અનામતનો લાભ આપવામાં આવે. સ્વાભાવિક રીતે અશરાફ એના માટે તૈયાર નથી. આ વાત પસમાંદા સમાજ સમજી ચૂક્યો છે. પસમાંદા સમાજના કેટલાક લોકોએ આરોપ મૂક્યો છે કે અશરાફ સમાજના નેતાઓ જ દરેક બાબતને સાંપ્રદાયિક બનાવવા માટે માંગણી કરી રહ્યા છે. તેમને વંદે માતરમ ગાવામાં પણ કોમી રંગ દેખાય છે, જેનાથી પસમાંદા મુસલમાનો પણ ગેરમાર્ગે દોરાય છે. કોંગ્રેસે આજ દિન સુધી ક્યારે અશરાફ સમાજના આવા નેતાઓની વિરુદ્ધ કંઈ પણ કહ્યું નથી. બીજી તરફ રાહુલ ગાંધી બજેટનો હલવો ખાનારા હિન્દુ અધિકારીઓની જાતિને લઈને સવાલ કરે છે. તેઓ મિસ યુનિવર્સ બનનારી છોકરીની પણ જાતિ પૂછે છે. જોકે રાહુલ ગાંધીએ ક્યારે એવો સવાલ કર્યો નથી કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં શાહરૂખ ખાન, આમિર ખાન અને સલમાન ખાન સહિત મોટાભાગના મુસ્લિમ કલાકારો સવર્ણ મુસલમાનો કેમ છે?
રાહુલ ગાંધીએ સવાલ કરવો જોઈએ કે પછાત મુસલમાનોમાંથી કોઈ વ્યક્તિ શા માટે ફિલ્મ સ્ટાર બન્યો નથી? હિન્દુઓમાં સવર્ણોની વસ્તી લગભગ પંદર ટકા છે. એ સિવાય બીજા હિન્દુઓમાં આદિવાસી કે દલિતો કે બીજી જાતિઓ સામેલ છે. બરાબર એ જ રીતે મુસલમાનોમાં પણ સવર્ણોની વસ્તી લગભગ પંદર ટકા જ છે. બાકીના મુસલમાનોની સાથે ભેદભાવ થઈ રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પસમાંદા મુસલમાનોની સાથે થતા ભેદભાવ વિશે કંઈ પણ કહેવા તૈયાર નથી. આ નેતાઓ સોશિયલ એન્જિનિયરિંગના નામે પછાત વર્ગોની રાજનીતિ રમે છે. આ પ્રકારની રાજનીતિ તેમને શૂટ પણ કરે છે. આ નેતાઓ ઈચ્છે છે કે હિન્દુઓ જાતિઓના આધારે વોટ આપે, જ્યારે મુસલમાનો ધર્મના આધારે વોટ આપે. મુસ્લિમ વોટ એક યુનિટની જેમ તેમને મળે એવી તેમની ઈચ્છા હોય છે. પીએમ મોદીએ એના વિશે જ વાત કરી હતી. તમે પીએમ મોદીને સાંભળો.
कांग्रेस का फॉर्मूला साफ है कि मुसलमानों को डराते रहो, उनको भय दिखाओ, उनको वोट बैंक के कन्वर्ट करो और वोट बैंक को मजबूत करो। कांग्रेस के एक भी नेता ने आज तक कभी नहीं कहा कि हमारे मुस्लिम भाई बहनों में कितनी जातियां होती हैं। मुस्लिम जातियों की बात आते ही कांग्रेस के नेता पर मुंह पर ताला लगाकर बैठ जाते हैं, लेकिन जब भी हिंदू समाज की बात आती है तो कांग्रेस उनकी चर्चा जाति से ही शुरू करती है। कांग्रेस की नीति है हिंदुओं की एक जाति को दूसरी जाति से लड़ाओ। कांग्रेस जानती है कि जितना हिंदू बटेगा उतना ही उसका फायदा होगा।
પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના નેતાઓ મુસલમાનોમાં જાતિઓ વિશે કંઈ પણ કહેતા નથી. ઇન્ડિયા ગઠબંધનના નેતાઓની આવી રાજનીતિથી હિન્દુઓ અને પસમાંદા મુસલમાનો બંને એલર્ટ રહેવાની જરૂર છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.